અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. મોહતરમ ઇમામ સાહેબો, આજે તારીખ તેર ત્રણ બે હજાર પચીસ છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં યુસીસી લાગુ કરવા બાબતે યુસીસી સમિતિએ પોતાનો લોકશાહીમાં બંધારણીય અધિકાર મુજબ અભિપ્રાય આપવા માટે ચોવીસ ત્રણ બે હજાર પચીસ નક્કી કરી છે. માટે પોતાના બંધારણીય હકનો ઉપયોગ કરવા માટે જુમઆમાં પોતાની અવામને ખૂબ જ તાકીદ કરવા વિનંતી છે. આપણો આ હક છે, તે હક મુજબ જેમ કે બંધારણમાં કલમ નંબર પચીસ, છવ્વીસ વગેરેથી દરેક ધર્મના લોકોને પોતાના ધર્મ મુજબ જિંદગી ગુજારવાનો અધિકાર આપેલ છે, જેથી આપણે બંધારણીય પદ્ધતિ મુજબ યુસીસી લાગુ ન કરવામાં આવે તેવા ભરપૂર ઈમેલ કરવા જોઈએ, જેથી આ ઓડિયો પોતાના કોન્ટેક્ટમાં ગુજરાતમાં જેટલા ઇમામો હોય અને જેટલા લોકો આપણા કોન્ટેક્ટમાં હોય તેઓને મોકલીને યુસીસી નો વિરોધ દર્શાવવા માટે યુસીસી સમિતિએ જે ઈમેલ નક્કી કરેલ છે તે ઈમેલ પર ઈમેલ કરવો જોઈએ અને તેવી તાકીદ રાખવી. એ ઈમેલ કરવા માટે આ ઓડિયો સાથે એક બારકોડ મોકલું છું, તેનાથી બહુ સરળતાથી ઈમેલ થઈ શકે છે. બારકોડ સ્કેન કરીને વચ્ચે જે ઈમેલ આવે તેને ટચ કરશો તો તમારા મોબાઈલથી ઈમેલમાં ઈમેલ ખુલી જશે. નીચે નામ, સરનામું અને મોબાઈલ નંબર લખવાનો છે, તે અવશ્ય લખશો. અને આ મુજબ ઘરના બધા જ મેમ્બર સ્ત્રી પુરુષના અલગ અલગ નામથી ઈમેલ કરવા ખૂબ ખૂબ વિનંતી છે. આવતીકાલે જુમાનો દિવસ છે. આપણી અવામ આપણાથી સંકળાયેલ છે, અલ્હમ્દુલિલ્લાહ. માટે જુમામાં આ બાબતે તરગીબ બી આપવામાં આવે અને શરિયતે મુતહરા પર પોતે ખૂબ અમલ કરીએ અને દિલથી તેને અપનાવીએ તેની તાકીદ બી કરવામાં આવે અને ઈમેલ કરવાની ખૂબ તાકીદ લોકોને કરવી કરવા વિનંતી છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.